નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સંજયભાઈ સોઢા. સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હું અહીંયા આ વિડીયોના માધ્યમથી માફી માગવા માટે આવ્યો છું. માફી એટલા માટે માગું છું કે આપણે ખેડા જિલ્લામાં આવેલું મહુધા તાલુકાનું એક ગામ, અરે મહુધા તાલુકાના દરેક ગામડાની અંદર સાયકલ યાત્રાની શરૂઆત કરવાના હતા, જેની તારીખ 11/11/2025 આપણા તારીખ જાહેર કરેલી હતી. એ આ જ યુટ્યુબના માધ્યમથી એ વિડીયો તમે જોવા મળ્યો હશે. અને એ જે આપણી સાયકલ યાત્રા છે, સાયકલ યાત્રા શું છે, આપણો કોન્સેપ્ટ શું છે, કેમ મહુધા તાલુકાના દરેક ગામની અંદર આપણે સાયકલ યાત્રા કરવાના હતા, એ પહેલાં થોડી વાતચીત કરી લઈશું. અને પછી અત્યારે એ સાયકલ યાત્રા આપણે થોડા દિવસ માટે ડિલે કેમ રાખી છે એનું પણ કારણ આ વિડીયોમાં તમને આપવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મહુધા તાલુકાની અંદર તારીખ 11/11/2025ના રોજ આપણે સાયકલ યાત્રાથી મહુધા તાલુકાના દરેક ગામડાની અંદર સાયકલ યાત્રાથી આપણે વિઝિટ કરવાની હતી. એનો ઉદ્દેશ એ હતો કે આપણે દરેક ગામની અંદર દરેક ગામડાની મુલાકાત લઈ શકીએ, દરેક ગામની અંદર જે આમ જનતાને, આમ પબ્લિકને જે એમને પડતી તકલીફો, એમના જે નાની નાની સમસ્યાઓ છે એ આપણે સાંભળીએ અને એ પબ્લિકની જે સમસ્યાઓ અને જે તકલીફ છે એ આપણે વિડીયોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી આમ પબ્લિક સુધી અને સરકાર સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કરીએ. એનું કારણ એ જ છે કે દરેક ગામની અંદર નાના મોટા જે સરપંચ છે યા તો એમએલએ સાહેબ છે, સંસદ સભ્ય છે, આપણે મુખ્યમંત્રી શ્રી સાહેબ છે કે ગામ આપણે વાતચીત કરીએ તો સંસદની ગ્રાન્ટોમાંથી, મુખ્યમંત્રી ગ્રાન્ટોમાંથી ઘણી બધી એવી ગ્રાન્ટો છે કે એનો સમય મર્યાદા પૂરી થાય એટલે એ રિટર્ન જમા થાય છે. અને કહેવામાં આવે છે કે આ ગ્રાન્ટનો કોઈ ઉપયોગ યા તો કોઈ અત્યારે હાલ જરૂર નથી, પણ હકીકત એવી છે કેમ કે એક સાંસદ, એક એમએલએ, એક મુખ્યમંત્રી મતલબ જ્યારે ગામડાની વિઝિટે ના નીકળે, એક સાંસદ ગામડાની વિઝિટે ના નીકળે, કેમ કે મારું માનવું એવું છે કે દરેક ગામની અંદર જો વિઝિટ કરવામાં આવે તો જે ગ્રાન્ટો જમા થાય છે રિટર્ન, એ કદાચ જમા ના કરાવવી પડે પણ એ પણ ઓછી પડે. એટલા બધા પબ્લિકને પાણીની સમસ્યાઓ, રસ્તાઓની સમસ્યાઓ, રોડની સમસ્યાઓ, ગન્યારોની સમસ્યાઓ, એવી અનેક સમસ્યાઓ છે. કોઈને મકાન, આવાસના મકાનના પ્રોબ્લેમો છે, પીવાના પાણીના પ્રોબ્લેમો છે, ગામમાં જાનવરને પીવા માટેના જે અવાડા, મતલબ જે બાંધકામ હોય એના પ્રોબ્લેમો છે, ગટર લાઇનના પ્રોબ્લેમ છે, સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ છે. ગામડામાં ઘણી બધી એવી સમસ્યાઓ છે કે આમ પબ્લિકની સમસ્યા જે ઉપર સુધી પહોંચતી નથી, અથવા તો ત્યાંના જે તે ગામના જે સ્થાનિક સરપંચ છે તે આ સમસ્યાનો ઉપર રજૂઆત કરતા નથી, યા તો રજૂઆત કરે છે તો ઉપરથી એમને કોઈ એ રીતનો જવાબ મળતો નથી. તો આવી ઘણી બધી પ્રોબ્લેમો છે. તો આપણા કોન્સેપ્ટ એ જ હતો કે દરેક ગામડામાં
એવા એવા વ્યક્તિને આપણે મળીએ. આપણે મિનિમમ 10, 20, 50, 100 એક દિવસમાં એક ગામડામાં જેટલા પણ વ્યક્તિને આવા વ્યક્તિને પબ્લિકને, જે સામાન્ય કે નથી ગરીબ, કે એ વ્યક્તિ નથી પૈસાદાર કે નથી ભીખ માગી શકતો, આપણી ભાષામાં કહીએ છીએ ને મિડલ કાસ્ટ ટુ ફેમિલી, મતલબ મિડલ કાસ્ટનો જે પરિવાર છે તેને
આપણે મળી શકીએ અને આ વ્યક્તિ છે જે નહીં મળી શકીએ, એમના જે નાના નાના
છે, જે સમસ્યાઓ છે સમજીએ, એ સમસ્યાઓને સાંભળીએ અને
રજિસ્ટરમાં એક મેન્ટેન કરીએ.
એ આપણું જે રજિસ્ટર છે એ આપણા સભ્ય, સ્થાનિક સંસદ સભ્ય સાથે આપણે રજૂઆત કરી શકીએ કે આ રજિસ્ટરમાં જેટલા પણ હાલ
કામ છે એ બધા કરવા પડે એવું જરૂરી છે. પણ એ યાત્રા માટે આપણે જે મળવું હતું, મહુધા તાલુકાના દરેક ગામડાની અંદર જે પબ્લિકને મળવું હતું, જે એમના પ્રશ્નો સાંભળવા હતા, એની તારીખ આપણે 11/11/2025ના રોજ જાહેર કરેલી હતી.
200 લોકોને
અને આજે
13 છે અને આપણે એ જે પ્રવાસ હતો, જે આપણે 11 તારીખે સાયકલ યાત્રાનો પ્રવાસ શરૂઆત કરવાની જે તારીખ જાહેર કરેલી હતી એ તારીખ
આપણી સાયકલ યાત્રાની શુભ શરૂઆત કરવાની હતી.
અને એ જ સવારે મારી જોડે એક બનાવ બને છે, મારી જોડે એક અકસ્માત થાય છે. તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે વિડીયો બતાવે કે આ જે એક્સિડન્ટ થયો મારે અને જે છે અકસ્માતને લઈ હાલ આપણે શકીએ યા તો સાયકલ ચલાવી શકીએ યા તો પછી ચાલી શકીએ એવી કોઈ કન્ડિશન કે એવું છે કે અઠવાડિયું 10 દિવસ સુધી આપણે જમીન ઉપર પગ જ મૂકવાનું નથી અને અઠવાડિયા 10 જોશે, કદાચ બીજો પાટો મારવો પડે તો હજુ 10 દિવસ પછી ખબર
સાયકલ દિવસ પડે કે અંદર જે ફ્રેક્ચર થયું,
ક્રેક પડી છે એને મતલબ આગળ બીજો પાટો મારવો જરૂરી છે કે નથી એ 10 દિવસ પછી ખબર પડે. એટલે આપણે જેટલા પણ મારા ચાહક મિત્રો છે, જે યુટ્યુબના માધ્યમથી આપણી સાથે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે છે, દિલથી જોડાયેલા છે, જે મને દિલથી સપોર્ટ કરે છે, એ ક્યાંક ને ક્યાંક આપણો જે તારીખ જાહેર કરી હતી એ વિડીયો જોવાથી કદાચ આપણી રાહ જોઈ બેઠા હોય. હું તમારા આંગણે આવવાનો હતો, તમારા ગામડે આવવાનો હતો, તમારા ઘરે આવવાનો હતો, પણ હું ટાઈમે આવી શક્યો નથી. એ જે આપણો સાયકલ યાત્રાનો જે પ્રવાસ છે એ યથાવત રહેશે, ચાલુ રહેશે. ખાલી એમાં તારીખનો આપણે ફેરફાર કરી રહ્યા છે. તારીખ આપણે ફરી જાહેર કરી દઈશું, કેમ કે હજુ અઠવાડિયા પછી આપણને ખબર પડે કે હજુ કેટલો આરામ કરવો પડશે, યા તો બીજો પાટો મારવો પડશે, યા તો આ જ પાટામાં આપણી જે ક્રેક છે, જે ફ્રેક્ચર છે એ સારું થઈ જશે, એ હજુ આપણને અઠવાડિયા પછી ખબર પડે છે. તો અઠવાડિયા પછી ફરી આપણા વિડીયોના માધ્યમથી તારીખ જાહેર કરીશું. આપણી જે સાયકલ યાત્રા છે એમાં તારીખ ચેન્જ થઈ શકે, બની શકે અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, વધારે વધારે એક મહિનો લાગી શકે, પણ આપણી જે સાયકલ યાત્રા છે એ આપણે બંધ નથી કરવાની. આપણી સાયકલ યાત્રા ચાલુ જ કરવાના છે. સાયકલ યાત્રા ચાલુ, તમારા ગામડે હું આવી જ આવવાનો જ છું, તમને મુલાકાત કરવાનો જ છું, તમારા જે નાના નાના પ્રશ્નો છે એ સાંભળવાનો છું, એ તમારા જે પ્રશ્નો છે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવાનો છું. તો ફરી એક વખત જોઈ શકો છો આપણી જે પગની હાલત છે કે અત્યારે મતલબ આપણે કોઈ જાતનું કઈ કામકાજ કરી શકીએ તેમ નથી. તો મારા જેટલા પણ ચાહક મિત્રો છે એમને બે હાથ જોડે દિલથી માફી માંગુ છું, માફ કરજો, હું સમયે તમારા ઘરે, તમારા ગામડે આવી નથી શક્યો, પણ તમારો ભાઈ અવશ્ય આવશે, તમારો ભાઈ અવશ્ય તમારી મુલાકાત કરશે, તમારા ગામની જે નાની નાની સમસ્યાઓ છે એ અવશ્ય સાંભળશે. ફરી એક વખત કહું છું, મહુધા તાલુકાના દરેક ગામના, મહુધા તાલુકામાં જે પણ ગામડા આવે છે એ દરેક ગામના નાગરિકોને 9510180030 આ સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર તમે વોટ્સએપ કરી મારો સંપર્ક કરી શકો છો, મારા સાથે જોડાઈ શકો છો. એનું કારણ જ એ છે કે હું તમારા ગામમાં આવું છું તો તમારા ગામની સમસ્યાઓ શું છે મારા કરતા વધુ તમને ખબર હોય છે, મારા કરતા તમને વધારે ખબર હોય છે. તો એના કારણે તમારા ગામની જે સમસ્યાઓ છે તમે મારી આગળ રજૂ કરી શકો, તમારા ગામમાં આપણે વિઝિટ કરી શકીએ, તમારા ગામમાં તમને તમારો સપોર્ટ મને મળી રહે એ માટે કરી 9510180038, ફરી બોલીશ 9510180038, એ નંબર પર કોન્ટેક્ટ કરી તમે કયા ગામના છો, તમારું શું નામ છે એ તમે મને વોટ્સઅપ દ્વારા અથવા તો કોલ કરી તમારી માહિતી આપી શકો છો, જેથી કરી હું તમારા ગામમાં આવું તો તમારા ગામમાં આવવા પહેલા હું તમારો સંપર્ક કરી તમારી મુલાકાત કરી શકું અને આપણા બંને તમે અને હું સાથે મળી અને તમારા ગામની વિઝિટ કરી શકીએ, આમ પબ્લિકને મળી શકીએ, એમના પ્રશ્નોનું સોલ્યુશન, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું આપણે પ્રયત્ન કરી શકીએ. વિડીયો ગમે હોય તો વિડીયોના બને એટલો શેર કરી દેજો. મારા મહુધા તાલુકાના દરેક ગામમાં આ મારો વિડીયો પહોંચે એ માટે કરીને હું વિનંતી કરું છું. અને આપણી જે સાયકલ યાત્રાની શરૂઆત થશે એ દરેક ગામડા, મહુધા તાલુકાના ગામડા, પછી કઠલાલ, કપડવંજ, એવી રીતે દરેક આખા ખેડા જિલ્લાના દરેક તાલુકા, દરેક ગામડા આપણે કવર કરવાના છે. આ જે આપણો કોન્સેપ્ટ છે એ 2 થી 2.5 વર્ષનો કોન્સેપ્ટ છે. 2 થી 2.5 વર્ષ આપણે સાયકલ યાત્રા કરવાના છે. તો દરેક ગામની અપડેટ તમને આ જ ચેનલના માધ્યમથી તમને મળવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ છે Helping SanjaySodha, આપણું ફેસબુક પેજ છે સંજય પી સોઢા, બીજું ફેસબુક આઈડી છે Helping SanjaySodha. તો તમે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અમારા સુધી સંપર્ક કરી શકો છો, અમારા સુધી મળી શકો છો, અમને રૂબરૂ મુલાકાત કરી વાતચીત કરી શકો છો. તમારા ગામની જે પણ સમસ્યાઓ છે એમાં હું સંજય સોઢા તમારી સમસ્યામાં એને પૂર્ણ કરવા માટેની પ્રયત્ન કોશિશ કરીશ, એના પ્રયત્ન કરીશું પૂરો એનો તમને તમારું જે કામકાજ છે એનું પ્રોબ્લેમ સોલ્વ કરવાનો આપણે તમે અને હું સાથે મળીને આપણે પ્રયત્ન કરીશું. તો વિડીયોને બને એટલો શેર કરી દેજો. મારો વિડીયો પસંદ આવે હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.